હાલો નમસ્કાર મિત્રો. તો આપણે આપણી ચેનલમાં ઘણા બધા વિડીયા જુદા જુદા પ્રકારના મૂક્યા છે. રેસીપીના મૂક્યા, ક્યાંક યાત્રામાં ગયા હોય એના મૂક્યા, પછી ખેતીવાડીના મૂક્યા, વાહન લઈને ક્યાંક ગયા હોય એના મૂક્યા, પછી લોકગીતોના મૂક્યા. તો આજે મિત્રો એક અલગ જ પ્રકારનો આપણે વિડીયો બનાવવાનો છે. તો આ વિડીયો છે આપણો આપણા પિંગળશી મેઘાણંદની એક અદ્ભુત કવિતા. એમણે ૧૭૨ જ્ઞાતિની વિશેષતા એમની કવિતાઓમાં વર્ણવી છે અને એ સાંભળવા જેવી છે. તો શરૂઆત કરીએ કે બ્રાહ્મણની રસોઈ, રજપૂતની રીત, વાણિયાનો વેપાર, પારસીની પ્રીત, નાગરની મુત્સદી, વ્યાસની ભવાઈ, લોહાણાની હોસાતુસી, ભાટિયાની ભલાઈ, આયરની રખાવટ, ચારણની સતુરાઈ, મેમણની ખેરાત, સૈયદની સચ્ચાઈ, કણબીની ખેતી, સંધિની ઉઘરાણી, પઠાણનું વ્યાજ, ઘાસીની ઘાણી, મેરનો રોટલો, પૂજારીનો થાળ, કોળીની મહેનત, ભક્તોની માળ, વૈવંચાની બિરદાવલી, ઢાઢીના વખાણ, ભાટની કવિતા, માણભટ્ટની માણ, મણિયારાની ચૂડલી, વાજાનો વણોટ, ખવાસની સાકરીન, ખત્રીનો રંગાટ, સીધીનો મચીરો, કાગદીની સાય, ખોજાના ડાળિયા, કંદોઈની મીઠાઈ, સુવાળિયાનું પગેરું, વાઘેરની કરડાઈ, આડોડિયાની જળઝપટ, તરકની તોસડાઈ, અબોટીનું કીર્તન ને બજાણિયાની ઠેક, સોમપુરાના મંદિરો, ઘંટિયાનો ખેપ, સરૈયાનો સુરમો, સુતારનું ઘડતર, મોસીના પગરખા, કડિયાનું ચણતર, હોરાની નમ્રતા, વાણંદનો જવાબ, પસાયતાનો ખુખારો, દરવાણીનો રૂઅબ, ખારવાનું વાણવટું, લોધીની જાળ, દરજીનો ટાંકો ટેફોન, પ્રજાપતિનો સોફાળ, નાડિયાનું ગાડા નારણ, કાયસ્થની કલમ, વૈદનું પડીકું, ગંજેરીની સલમ, રામાનંદની આરતી, મુલાની બાંગ, ભોયનું રાંધણું, ભરવાડોની ડાંગ, સિપાઈનો સાફો, નટડાનો દોર, કાશીના પંડિતો, તીર્થનો ગોર, વાણંદની હજામત, સામઠાની શાન, લુહારિયાની અટપટી, ડફેરનું નિશાન, કબાડીની કુવાડી, ભીલનું તીર, શીખની ઉતાવળ, ધૂળધોયાની ધીર, માધવિયાની કેણી, ભવાઈયાનો ભાગ, ઢાઢીના રામલીલા, ધુતારાનો લાગ, મતવાનું મિયારું, રાકાની રાબ, ભિખારીની જોડી ને માળીની સાબ, નાથનો રાવણ હતો, ભાંડનો ગાલ, પોતાની શિયાળીની તસ્કરનો ખ્યાલ, મલની કુસ્તીન, બહુરૂપીનો વેશ, જાદુગરની સાલાકીરી, માલધારીનો નેસ, ભોપાનો ભપકો, રબારીની પૂંછ, ભરતરીનું ખપ્પર ને શેતાનની સૂઝ, પ્રશ્નોરાનું વૈદું ને નોધારાનો નાતો, સાધુનું સદાવ્રત ને કસાઈનો કાતો, લંઘાના ત્રાસાન તુરીનું રવાજ, કામળિયાના કાંસ્યાન ડબગરનું પખાજ, રખેહરનો ઢોલ ને મીરની શરણાઈ, માર્ગીનો તંબુરો ને ધોબીની ધોલાઈ, જંગમનો ટોકરો ને રાવળનું ડાક, વાદીની મોરલી ને બારોટિયાની ધાક, લંગીના રાજ્યાન યોગીની મોજ, જતીનો ત્યાગ અને ફિરંગીની ફોજ, વાંસફોડાના વાંસ અને હિજડાની તાળી, ગોકળીનો ગોફળિયો ને મણિયારાની તાળી, સલાટની ઘંટી, પિજારાની તળાઈ, સંઘેડિયાનો ઢોલિયો ને મજૂરની કમાઈ, સંન્યાસીનું મુંડન ને જોગીની ધૂણી, ફકીરની કદુઆન શરાફીની મુંડી, લુહારની ધમણ અને ગાંધર્વનું ગાણું, જૈનોનો ઉપવાસ અને સુરતીનું ખાણું, મેઘવાળની મજૂરી ને ઘાસીની ધાર, દાળિયાની દાતરડી ને ખાણિયાનો ડાર, મુંડાનો વાંદરો ને દેવી પૂજકની વઢવેડ, વેરિયાની કરવત અને હિજરતની હેલ્પ. તો મિત્રો, આ ૧૭૨ જ્ઞાતિની વિશેષતા આપણને આપી છે, બહુ મજા આવે એવું છે. આમાં લગભગ તો એ વિશેષતા પ્રમાણે બધાની અંદર દરેક જ્ઞાતિની અંદર ગુણ હોય છે. તો કે આયરની રખાવટ અને સારણની ચતુરાઈ, કણબીની ખેતી અને સંધિની ઉઘરાણી, પછી કોળીની મહેનત, પછી પૂજારીનો થાળ અને બ્રાહ્મણની રસોઈ, એટલે કે બ્રાહ્મણના જેવી રસોઈ કોઈથી બને નહીં એમ. અને રજપૂત રીત એટલે કે રાજપૂતની રીત, તો કે રાજવંશ છે જે રજપૂત, એની રીત અલગ જ હોય છે. અને આયરની રખાવટ, તો કે આયરને ઘરે તમે ગમે તે સંબંધ રાખો તો એની રખાવટ બહુ અદ્ભુત હોય. અને સારણની ચતુરાઈ, તો કે સારણ સમાજથી બહુ ચતુર હોય એવું કોઈ નથી હોતું, પણ આમ ચતુરાઈ એની ખરેખર હોય, એને જીભેમાં સરસ્વતીનો વાસ હોય. અને સારણ ચોથો વેદ વે વણપટી વાતું કરે, આવું બધું સારણની અંદર હોય છે. તો મિત્રો આ અને અમારા કોળીની મહેનત, તો કોળીની જેવી તો મહેનત તો બીજાય કરતા જ હોય, પણ આ તો આવું બતાવ્યું છે એટલે કોળી ગમે તે મહેનતે લાગે એ મહેનત પૂરા દિલથી કરતા હોય છે, આવું હોય છે મિત્રો. તો નમસ્કાર મિત્રો, આ મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર, સીતારામ.